નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર વડનગર શહેરના વાતાવરણમાં આવ્યો પલટો. અસહ્ય ઉકળાટ બાદ બપોર પછી વાતાવરણ બદલાયું. આકાશમાં છવાયા કાળા ડિબાગ વાદળો. વાતાવરણમાં બદલાવ થતાં ગરમીમાંથી મળી લોકોને રાહત. વડનગરમાં પણ વાતાવરણ પલટાયું. ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડી. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોમાં તો કાળઝાળ ગરમીની સાથે વરસાદી માહોલ પણ આપણે જોઈ લીધો છે. વિવિધ આગાહીકારો પ્રમાણે ગુજરાતમાં 15મી જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે. ત્યારે તે પહેલાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે. GFS model પ્રમાણે બંગાળની ખાડીમાં 24-25 મેની આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં 10મી જૂનની આસપાસ અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું 15મી જૂનની આસપાસ બનતું હોય છે. જોકે તે પહેલાં 15 દિવસમાં બે વાવાઝોડા ત્રાટકવાની શક્યતાએ ફરીથી ચિંતામાં વધારો થયો છે. 25 મે સુધી બંગાળમાં ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળ પર થઈ શક્યાનું હાલનું અનુમાન લગાવવામાં આવ્યું છે. આ સાથે જો તે ફંટાય તો બાંગ્લાદેશ, મ્યાનમાર, ઓડિશા, આંધ્રપ્રદેશ પર અસર થઈ શકે છે. એક અનુમાન પ્રમાણે 25 મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની અસર ગુજરાત પર પણ જોવા મળી શકે છે. દરિયામાં થતી હલચલને કારણે ગુજરાત તરફ પણ ભેજવાળા પવનો આવશે અને સાથે સાથે આંધી વંટોળ પણ આવી શકે છે. ભેજવાળા પવનોને કારણે રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં 10મી જૂનના રોજ સક્રિય થવાની શક્યતા છે. સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. આ પહેલાં પણ આપણે અનેક અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોઈ છે. બિપરજોયે ગુજરાતમાં મોટી તારાજી સર્જી હતી. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલાં જ 10મી જૂનના રોજ અરબ સાગરમાં બની રહેલા આ વાવાઝોડાની સીધી અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ જોવા મળી શકે છે. આ સાથે જો આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાય તો પણ તેની અસર ગુજરાતમાં તો જોવા મળી શકે છે.